પણ તુલસી વિવાહમાં લાખોની મેદની ઉપસ્થિત રહીને સમર્થન જાહેર કર્યું હતું. વળી પાછી આવી અદક પહાળિયું જે છે એ મેદાનમાં આવીને વળી પાછા તમારે ખુલાસા કરવા આવવું પડે. આવા બધાને ખુલાસા કરવાના જ હોય નહીં. ગોંડલ કોઈ દિવસ મિર્જાપુર હતું નહીં, મિર્જાપુર છે નહીં. ગોંડલને મિર્જાપુર ગણાવનાર એવી અદક પહાળીયુને ગોંડલની જનતાએ આજે જડબાતોડ જવાબ આપ્યો છે. તમતમ તો તમાચો માર્યો છે. ગોંડલમાં સૌહાર્દપૂર્ણ વાતાવરણ છે એ જયરાજસિંહભાઈના હિસાબે છે અને એ પરિવારના હિસાબે છે. તેર તાહળીયું અઢારે વર્ણના આગેવાનો એ જે રીતે ભેગા મળીને આજે જાહેરાત કરી છે એ મુજબ ગોંડલને જે રીતે બદનામ કરવાનો કારસો કરવામાં આવી રહ્યો છે એની સામે તીખી પ્રતિક્રિયા વ્યક્ત કરવામાં આવી છે. ગણેશભાઈ ગોંડલે પોતાના વક્તવ્યમાં કીધું કે બસો પાંચસો કિલોમીટર દૂર બેઠા બેઠા ગોંડલને મિર્જાપુરને ગોંડલને બદનામ કરવાના જે કાવતરાઓ કરે છે, અરે ભાઈ તમે કોઈ પણ ગામ હોય, શહેર હોય, એના વિશે આવી બધી વાતો ફેલાવો છો. હવે તમે તમને પાંચસો મત પણ મળતા નથી. હવે તમે જે છે એ ખાલી સમાજના નામે આવી અદક પહાડીઓ ભરે છે, એની સામે એમણે તીખા પ્રહારો કર્યા છે. જયરાજસિંહભાઈ જાડેજાએ પણ પોતાના વક્તવ્યમાં કીધું કે ભાઈ આવા આક્ષેપો કરનારની સામે મારે કોઈ જવાબ દેવાના ન હોય, તમે સાચા છો. આવા બધા આક્ષેપો જે છે છાસવારે કરે છે, શું કામ તમારે સાબિત કરવાનું છે ભાઈ? શું કામ તમે સાબિત કરો છો? આ પહેલાના બનાવમાં પણ તુલસી વિવાહમાં લાખોની મેદની ઉપસ્થિત રહીને સમર્થન જાહેર કર્યું હતું. વળી પાછી આવી અદક પહાળિયું જે છે એ મેદાનમાં આવીને વળી પાછા તમારે ખુલાસા કરવા આવવું પડે. આવા બધાને ખુલાસા કરવાના જ હોય નહીં. ગોંડલ કોઈ દિવસ મિર્જાપુર હતું નહીં, મિર્જાપુર છે નહીં. ગોંડલની શાણી પ્રજા જે છે એ શાંતિ અને સૌહાર્દ માને છે. ગોંડલમાં જેમ બનાવો બને છે પોલીસ ચોપડે નોંધાયેલા બનાવો, એમ તમે બીજા તાલુકા જિલ્લાના બનાવોની સાપેક્ષ સરખામણી કરશો તો સમજાઈ જશે કે આવી છૂટક પુટક બાબતો તો બનતી જ હોય. અમે આ અગાઉના અહેવાલમાં પણ કીધું હતું કે ગોંડલને હોટ ટોપિક રાખવામાં કોને રસ છે, કોણ દાવ લઈ રહ્યું છે? મિત્રો, ગોંડલ જે છે એ ભગવતસિંહજી બાપુનું ગોંડલ છે અને ગોંડલમાં એકદમ જેને કહેવાય કે કોઈ એવી બાબતો નથી કે જેનાથી કોઈ સમાજને વિચલિત થવું પડે કે ડર કે ભય રહે. આજે તમે ગામની અંદર કોઈ પણ એક એવા વ્યક્તિ હોય એના દરવાજે તમે ઉભા રહો છો, ત્યાં તમને ન્યાય મળે છે, સમાધાન મળે છે, બંને પક્ષો રાજી થાય છે એવું સમાધાન મળે છે. તો એવું તો બધા ઈચ્છતા હોય ને ભાઈ.
આજે જે રીતે સંમેલનમાં પત્રકાર પરિષદ બોલાવીને જે રીતે બાળકો વચ્ચેની જે કાંઈ ઝઘડાઓને એક મોટું સ્વરૂપ આપવાની, સળગાવવાની કોશિશ કરનારાઓને બંને પક્ષોએ પત્રકાર પરિષદ યોજીને સણસણતો તમાચો માર્યો છે. ગોંડલની જનતા આવી જ રીતે એક રહેશે અને ગોંડલનું નામ આવી રીતે બદનામ કરવા માટે બહુ ગણેશભાઈ બહુ સૂચક વાક્ય કર્યું છે, બસો પાંચસો કિલોમીટર દૂર બેઠા બેઠા પોતાના વક્તવ્યો સોશિયલ મીડિયામાં મૂકી રહ્યા છે, સ્ટોરી લખી રહ્યા છે. એ લોકો કશું જાણતા જ નથી. અને એ એ એ આવી બધી બાબતની અંદર જે રીતે જયરાજસિંહભાઈ કીધું એમ જવાબો આપવાના જ ન હોય અને જે વિશ્વસનીયતા છે એ ગોંડલની પ્રજા પ્રજા સૌ સારી રીતે જાણે છે. Evening post ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આભાર.